Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના અદ્ભુત વચન પર મનન કરીશું. પહેલો સમુએલ એનો 17મો અધ્યાય, તેની 47મી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે, કેમ કે લડાઈ તો યહોવાની છે ને તે તમને અમારા હાથમાં સોંપી દેશે. વલાઓ, આ વચન એ દાઉદ ઈશ્વર ભક્તે બોલેલું વચન છે અને એ પરિસ્થિતિમાં કે જ્યારે તેણે ગોલિયાતનો સામનો કરવાનો છે અને ઘટનાથી આપણે અપરિચિત નથી. આપણે જ્યારે નાના હતા ત્યારથી આ દાઉદ અને ગોલિયાતની વાત આપણે સાંભળતા આવ્યા છે અને આપણે જાણીએ છીએ કે ગોલિયાત એક પડછંદ યોદ્ધો હતો, એક અનુભવી વ્યક્તિ કે જેણે પોતાના જીવનમાં કદી કોઈ લડાઈ હારી નહોતી. અને જ્યારે તે ઇઝરાયેલને એ બાબતો માટે ખુલ્લી ચેતવણી આપે છે, ધમકી આપે છે, ત્યારે એ પરિસ્થિતિમાં બીજા બધા લોકો તેના કદને જોઈને, તેની ધમકીના શબ્દો સાંભળીને ભયભીત હતા, ડરી ગયા હતા. પરંતુ એક જુવાન કે જેનું નામ દાઉદ છે, એ વ્યક્તિ એ શબ્દોને સાંભળીને તેની સામે તે યુદ્ધ કરવા માટે તૈયાર થાય છે. અને આ વચનની અંદર તો દાઉદની પાસે પ્રકટીકરણ છે એ બાબત માટેનું કે આ યુદ્ધ એ તો મારું નથી, પણ મારા પરમેશ્વરનું છે. અને તે એક બહુ જ અજાયબ જેવા પ્રકટીકરણની અંદર આ યુદ્ધ પહેલા એ બાબતને જાહેર કરી દે છે કે પ્રભુ તને એ બાબતોમાં અમારા હાથોમાં સોંપી દેશે. વાલાઓ, આપણા દરેક વ્યક્તિના જીવનની અંદર આપણે એક યા બીજી રીતે યુદ્ધનો સામનો કરીએ છીએ. એફએસી 6:12 એમ કહે છે કે આપણું યુદ્ધ એ તો લોહી અને માંસની સાથે નથી. આપણા પરમેશ્વરે આપણા જીવનની અંદર આપણને વિજયનું જીવન જીવવા માટેનું તેડું આપ્યું છે.
આપણા પ્રભુ કદી હારતા નથી ને આપણે તેના સંતાનો છીએ, માટે જીવનની લડાઈઓમાં આપણે હારીશું પણ નહીં. પરંતુ ક્યારે? કે જ્યારે દાઉદની જેમ તમે એ બાબતને સમજીને તમે અંગીકાર કરો, ઘોષણા કરો કે આ લડાઈ એ તો મારી નથી પણ મારા પ્રભુની છે, અને પરિસ્થિતિઓના હાથોમાં તમે નહીં સોંપાઈ જાઓ, પણ પરિસ્થિતિઓને તમારા હાથોમાં સોંપી દેવામાં આવશે. અમારે જ્યારે ચર્ચની જરૂરિયાત હતી અને એવી પરિસ્થિતિઓ ઊભી થઈ હતી કે જ્યાં પોતાની કોઈ જગ્યા નહીં અને ક્યાંથી ક્યાં કઈ બાબતોમાં આગળ વધીએ, ત્યારે એ પરિસ્થિતિઓમાં જ્યારે મારી આગળ એક બહુ મોટો પડકાર હતો કે જ્યાં મારે યોગ્ય નિર્ણય લેવાનો હતો, અને એ યોગ્ય નિર્ણયમાં અમે જ્યારે વિશ્વાસથી એ બાબતો માટેનું પગલું ભર્યું અને ત્યારે મેં જાણી લીધું કે આ એક મોટું યુદ્ધની પરિસ્થિતિ છે કે આટલા બધા નાણાં કેવી રીતે કરવા, આ તો આત્મિક યુદ્ધ જેવી બાબતો કે જેમાં અમે શું કરીશું. પરંતુ ઈશ્વરે મને બહુ અજાયબ જેવી હિંમત અને વિશ્વાસ શરૂઆતથી જ આપ્યા અને હું જાણતો હતો કે છેલ્લું પરિણામ તો વિજયનું પરિણામ હશે. અને ઈશ્વર પિતાની કૃપાની અંદર જ્યારે આટલા સમયથી અમે બાબતોમાંથી પસાર થતા હતા, ત્યારે પરમેશ્વર છેવટે એ દિવસ લાવ્યા કે જ્યાં અમે જાહેર કરીશું કે પ્રભુએ અમને વિજય આપ્યો છે. ઈસુ ખ્રિસ્તના નામમાં હું આપને કહેવા માંગુ છું કે તમારા જીવનમાં આજે કોઈ પણ એવા સંઘર્ષો ચાલી રહ્યા હોય, તોફાનો અને પડકારો ચાલી રહ્યા હોય, અને જો આજે તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં વિજયની ઘોષણા પોતાની એ પરિસ્થિતિઓ પર કરશો, તો બાઇબલ આપણને એવું કહે છે કે આપણા સ્વર્ગીય પિતા આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં આપણને વિજયવંત કરે છે, ત્યારે એ પ્રભુ તમને વિજય આપશે અને તમારા હકમાં વિજયની ઘોષણા કરશે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, કૃપાળુ ને દયાળુ પરમેશ્વર, આજના દિવસને માટે તમારો આભાર. આજના દિવસની તમારી કૃપાને માટે તમારો આભાર. પિતા પરમેશ્વર, આજે જે કોઈ વ્યક્તિ પોતાના જીવનની એવી પરિસ્થિતિઓમાં યુદ્ધનો સામનો કરી રહી હોય, તો પ્રભુ તે નિર્ગત ન થાય, પણ તે વિજયનું પરિણામ પ્રાપ્ત કરે એવી હું પ્રાર્થના કરું છું. ઈસુ ખ્રિસ્તના નામે માંગીએ છીએ, amen. May God bless you. Have a blessed day. Shalom.